આ ટોપી ઉડાડી કે એણે ભાઈ સાહેબ, અમે તાતા નહીં જવાયું, પણ હવે આ પદમ ડુંગરી તો ફરી આવીએ કે. Welcome back to my YouTube channel guys. તમે છે તમારો પ્રિય કમલ, ના છે તમારી નહીં, આ તમારી છે. ના આજે આપણે જવાના છે બોટાનિકલ ગાર્ડન. હા
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હા, તે હું
બોટાનિકલ ગાર્ડન.
બોટાનિકલ ગાર્ડનમાં. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો ને કભી મારા બોલવામાં કંઈ ભૂલ થઈ જાય તો તમે માફ કરી દેજો. ચાલો તમારી સાથે વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. જે રસ્તામાં આવશે તે તમને બતાવવાની કોશિશ કરીશ. આજે ચાલુ રસ્તામાં જ તમને બતાડશે આ છે જાનકી વન. ને જાનકી વનનો ફૂલ તમને વિડીયો જોઈતો હોય ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તો તેમાં ઓકે આપીને જુઓ તમે. તો અમે આવી ગયા વાંસદા અને વાંસદાથી આપણે જવાનું છે ડાબી બાજુ ને ડાબી બાજુનો રસ્તો વળે ને ત્યાંથી આપણે ત્યાંથી આપણે વઘઈ વાંસદાથી અઢાર કિલોમીટર છે. ના છે વાંસદાનો ફેમસ ડાંગી રેસ્ટો, તો તમે જોઈ શકો છો અહીંયા નાગલીની રોટલી ને ડાંગનું વસ્તુ મતલબમાં મળી શકે તમને. મેં તો નથી ગયો જમવા માટે, પણ તમે ગયા ને તો તમે કમેન્ટ કરીને કેવો તો અમે ગયેલા એમ. આ ટોપી ઉડાડી કે એણે આ બાજુ રોડ પર પડી રહેલી. આ ટોપી પહેરે પછી ઉડી જ જાય ને કે મારી હોય ગાડી ઉડી ગયેલી, પણ હવે નહીં કહેવાના નથી. ચાલો જાય પાછા. એક નંબર નજારો તમને બતાડો હે કે બરાબર ને? ચાલો અમે કિટ્ટુઆતના જતા છે ધીરે ધીરે નજારા જોતા જોતા ને મસ્તી કરતા કરતા. ને તમે ડાંગ બાજુ ફરવાના તો તમારે સવારમાં વહેલું જ નીકળવાનું, સાત વાગે વાંસદા બાજુ આવી જવાનું ને ધીરે ધીરે નજારો જોતા જોતા જવાનું, એટલે તમને સારું પડશે જોવામાં બી ને અધ્ધે રસ્તે ફોટા પાડવામાં બી. ને આ છે રાષ્ટ્રીય ઉદ્યાન વાંસદામાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભાઈ સાહેબ, આજના કેમાં કુચકી લઈ જાય આટલું બધું? પણ આ પાનન છે રે, બધા પાનખર બધા છે ને તે જ છે. પણ આ ખેતરે લાખે ને ખેતરે લાખે ને પછી સળગાવશે ને સળગાવશે પછી તેના ઉપર અનાજ ઉગાડશે. દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હૈ, મજા આ રહા હૈ મજા.
समझ रहे हो आप? समझ रहे हो ना?
ડાંગ બાજુ તમે ફરવા આવો ને તો તમે વાંદરા ને ભોજલાના તમને જોવા મળશે. તો તમે બિસ્કિટ ને કેળા ને સફરજન ને એવું ગમે તેવું લઈને આવજો ને ખવડાવજો ને. જય બજરંગબલી. મજા આ ગયા, મજા એક નંબર મસ્ત. બંદર કે ભોજલા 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 વાંદરાના ભોજલા, એ ભોજલા કેવાય આ તો જબરજસ્ત છે, મસ્ત. પણ અમે કેળાને એવું લાવવાનું ભૂલી ગયા યાર, એવું લઈ આવવા પડતો હતો. કારણ કે તેમાં મળે ને પછી આપણે કેળાને એવું લઈએ, પછી ખવડાવે પાર્લેજી બિસ્કિટ ને એવું, મજા આવશે. પછી આપણે બતાડીએ કે તમને બતાડીએ. ચાલ, એટલી વાર વઘઈ ફરીએ, વઘઈ ગાર્ડનમાં, આ વઘઈ બોટાનિકલ ગાર્ડનમાં. ચાલ, હવે થોડુંક જ બાકી છે. ભાઈ લોકો અમે આવ્યા હતા ખરા, પણ આજે તો મંગળવાર દેહો તો આ બંધ દેહો આટલે તો. ભાઈ લોકો અમે આવ્યા હતા ખરા, પણ મંગળવાર દેહો ને મંગળવારે રજા રહેતી દેહું આટલે બોટાનિક ગાર્ડનમાં તો બંધ દેહું. તો ભાઈ સાહેબ અમારે તો મોયે મોયે થઈ ગયું. તમે હો અમાર જેમ મંગળવારનો પ્લાન ગોઠવતા હોય તો બંધ કરી દેજો, રવિવારે અને શનિવારે જ તમે ખાસ કરીને આવજો. બંધ થઈ ગયો તો કંઈ નહીં, પણ મંગળવાર બંધ દેહું ખબર નહીં મને પણ.
गजब बेइज्जती है।
હા હા સબ યાર, પડાંગ સાત કિલોમીટર. ભાઈ સાહેબ અમે ત્યાં તો નહીં જવાયું, પણ હવે આ પદમ ડુંગરી તો ફરી આવીએ કે નહીં. તો વીડિયો તમે એન્ડ સુધી બનાવી રહેજો. સરા ગામમાં બી તમને એક નંબર નજારો જોવા મળી જશે. હા, તમે ચોમાસામાં આવશો તો ખૂબ સરસ તમને નજારો જોવા મળી જશે આ બાજુ. તમને સંભળાય કે કંઈ? કોઈ જામ સંભળાતો છે. આ જંગલ છે, જંગલમાં છે ને આ કમદા બહુ છે, પણ કમદા છે ને પાગલ જ નહીં મળે. આ મજા આવવાની હતી કમદા ખાવાની બી. આટલા છે, તમને દેખાતા હોય કે નહીં દેખાતા હોય કે ચાલ નહીં દેખાય, તમને જણાઈ ગયું. ના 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 ના, એને એકદમ જંગલ ખતરનાક, એક નંબર. આ લોઠિંગી હું કરીએ કરતા. ચાલ ચાલ. ઓહો, અવાજ હો ગુંજે, અવાજ હો ગુંજે જબરજસ્ત. આટલા કમદા જાય હું કાળા લાન દેખ આપને આયેલા મસ્ત લાગે, જબરજસ્ત. ચાલ યાર, ચાલ ને.
પછી અમે સરા ગામમાં વડ છે ત્યાં થોડીક વાર ઊભા રહ્યા. ના લોઠિંગા જો ને કેટલા મસ્ત હિંચકાયા કરે તો તમને બતાડો, દેખાય કે તમને? હો બતાડું તમને. પછી આ કિટ્ટુને ઓળખતા ને હું ત્યાં સરા ગામમાં, તો ત્યાં પછી અમે ખાઈ લીધું. પછી ત્યાંથી અમે નીકળી ગયા પદમ ડુંગરી જવા માટે. એક નંબર તમને નજારો બતાડો, એક નંબર બતાડો કે જો. જો અમે આવી ગયા હવે તો પોઈન્ટમાં તમને બતાડીએ ને તમને મેં હાથી બતાડો. જુઓ તમે આ લિયા.
有人。
આપણે અહીંયા ઇકો પોઈન્ટમાં આપણે જવા માટે આપણે ટિકિટ લેવું પડે છે, પચાસ રૂપિયા લે છે. ને અમે આ જોઈ લેવો તમે, અમે આ ટિકિટ લઈ લીધી છે. તમે જુઓ, તમે ડાંગ બાજુ ફરવા આવો તો કંઈ વાંધો નહીં, પણ ઉનાળામાં તમે નહીં આવતા, કેમ કે ઉનાળામાં આવે તો તમને જોવા તો મળશે બધું, પણ તમને ઝરણા ને ધોધ ને એવું તમને જોવા નહીં મળશે. તમે પદમ ડુંગરી આવે તો તમને શરૂઆતમાં તમને એવું જોવા મળશે. થોડી અંદર જશો તમે એટલે થોડી થોડી જગ્યા પર આવા બાકડા તમને જોવા મળશે બેસવા માટે. થોડીક જ અંતરમાં તમને આ જોવા મળશે, આ ડેલું જેવું. અમારે દેશી ભાષામાં તને ડેલું ને એવું જ કહે, એટલે તમને હું કેમ, એટલે આ તમે ઉપર ચડો એટલે પછી જોવા મળશે તમને ખૂબ સરસ નજારો.
नहीं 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 मैम साहब, इन लोगों ने आपको नहीं देखा।
नहीं नहीं नहीं, देखा, पूरा देखा।
जान से।
ને ભાઈ સાહેબ અહીંયા લીબ્બા લીબ્બી લફડાણા બહુ આવે હે કે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તાપ બહુ લાગતો છે, તાપ, ગરમી બહુ લાગે, ગરમી.
ના છે ટાર્ગેટ પોઈન્ટ. ને તમે દેશી ભાષામાં બોલો તો આપણે પબજી રમીએ અને પ્રેક્ટિસ મેચ આવે ને તે ટાઈપનો અહીંયા છે. અહીં તમને બંદૂક, ગોળી, રાઇફલ આપવામાં આવશે. અહીં ટાર્ગેટ કરીને તમારે શૂટ કરવાનું રહેશે. ના આવી જગ્યા છે, તમે જોઈ શકો છો. ને તમે કોઈ વાર પદમ ડુંગરી આવેલા ને આવી શૂટિંગ કરેલું છો તમે? ને અહીંયા આવેલા હોય તો તમે કોમેન્ટ કરીને મને કહેજો. ચાલો આપણે તે બાજુ જવાનું. તો ભાઈ લોકો, અહીંયા બધું જાત ભલું બનાવેલું તો છે અહીંયા, પણ આ જરાક તૂટી ગયેલું છે, તો હવે રિપેરિંગ કામ કરવું પડશે. ને આ તમે જોઈ શકો છો તે તમને બતાડું. આ તમે નજારો છે ને આ છે આટલે તૂટી ગયેલું છે, જો તમે આ આટલે, એટલે હવે અહીંયા ઉપર જાય તો ખરા. ના આ છે eco tourism centre Padamdungari. જો તમે અહીંયા આવીને ફરી ફરીને થાકી ગયા હોય ને તમને જોરદાર ભૂખ લાગેલી હોય તો અહીંયા જમવાનું તમને મળી રહેશે. મફતની હે કે પૈસા ખર્ચીને હે કે તમે પાસે કહે મફત કેમ કે?
गजब बेइज्जती है।
कभी कभी तो अमीर दिखने के चक्कर में आइसक्रीम का ढक्कन बिना चाटे ही फेंकना पड़ जाता है।
बात तो सही है।
ભાઈ લોકો, તમને ઠંડુ પીણા ને કોન ને બધું જાત બોલું ઠંડુ વસ્તુ તમને મળી રહેશે ને મસ્ત અહીંયા બેહીને નજારા જોતા જોતા તમને ખાવાનું.
આ ચકલી ઘર અહીંયા બનાવેલો તો ખરું, પણ એટલું ગોળ ગોળ પડે તો ચકલી કેવી રીતે આવવાની? એટલે આ છે આરોગ્ય વન, આરોગ્ય વન વિભાગ. આટલે બધા પ્રકારની તમને વનસ્પતિ મળી રહેશે, પણ મેં તમને બતાડવાના નહીં, બીજી આટી આવે ત્યારે જ બતાડા, બરાબર? આવું છે આ વનસ્પતિનું. અહીંયા ગાડી તો આવી ગયેલો, પણ બીજી આટી આવ્યો છે. આ ફોનમાં મેથી મેથી માર્યા કરતો છે. આટલે મસ્ત ડેલું બનાવેલું છે, જુઓ તમે. એટલે બધું વનસ્પતિમાં તો શું છે, આ બાજુ છે, હું લખેલું જો, ખાટામડા, પછી બીલી બીલી ને એ બધું બધું બહુ છે અહીંયા આ જગ્યા પર. પણ તમે આજે નહીં બતાડવાના, ચોમાસામાં આવે ને ત્યારે જ બતાડે, કેમ કે અત્યારે બહુ થાકી વગેરે જવાના. એ બેટો ઉતરી ગયેલો છે એટલે. ચલો બાય બાય. ચાલો તો વિડીયો આટલે જ એન્ડ કરીએ, કેમ કે અમે આટલા આટલા એના આલા છે ને થાકી હો બગેલા છે ને.
થાકી બહુ ગયેલા અમે.
ઉનાળામાં તમે આવતા જ નહીં, તમે મેં તને કહી દઉં, તાપ બહુ લાગે ઉનાળામાં, તમે આવતા જ નહીં.
તાપ બી બહુ જ લાગતો છે.
જે છે તે ચોમાસામાં જ આવવાનું તમારે, કેમ કે પાણી હોય જોવાય ને બધું જ જોવાય.
આવવાનું હમ આવજો.
ને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા.
ચોમાસામાં આવું ત્યારે પાછો વિડીયો ઉતારું, ત્યારે એકદમ પરફેક્ટ જાણકારી તમને આપા. ચાલો તો વિડીયોમાં આટલે, ચાલ તો બાય બાય.